દુનિયામાં ચોંકાવનારી ઘટના કે કમી નથી કે ઘણી વખતમાં કેટલાક ફેરફારો ધીમે ચોંકાવે છે કે કેટલાક અચાનકમાં. આર્જેન્ટિનાની રાજધાની બ્યુનોસ આયર્સમાંથી ઉપનગરીય વિસ્તારમાં થોડા દિવસ પહેલા લોકોને અચાનક ચોંકાવનારો અનુભવ થયો કે સવારે ઉઠ્યા નજીકમાં આવતી દુર્ગંધથી પરેશાન થઈ ગયા હતા. જ્યારે કે જણાવવામાં આવે કોશિશમાં કે હોશ ઉડી ગયા કે નહેરનું પાણી લાલ થઈ ગયું છે. અચાનકમાંથી લોકો ચિંતા કરી તેમાંથી અંદાજ લગાવી રહ્યા છે કે લોકોમાંથી, પરંતુ સમજી ગયા મામલો ગંભીર છે કે નહેરનું પાણી રિયો અને ડે પ્લાન્ટમાં જેમાંથી સુરક્ષિત રીતે પાછળનું કારણ સ્પષ્ટ સ્થાનિકમાંથી રહેવાસીમાંથી આટલું દીધું કે મોટા ફેરફાર નજીક ઔદ્યોગિક એકમમાંથી ગેરકાયદેસર રાસાયણિક કચરો નાખવામાં રહેવાસીની અપેક્ષા ચામડાની ફેક્ટરી કારણે જે પરિસ્થિતિ સમજાય કે સરાડી નહેરમાંથી રાસાયણિક કચરો છોડવા પહેલે જ બદનામ છે કે પૂરી રીતે લાલ નહેરનું પાણી રિયાડોની પ્લાન્ટમાંથી મળે, જેમાંથી આ આર્જેન્ટિના, ઉરુગ્વે અને બેનિસી જ્યારે લોકો સવારે નદીમાં જોયું કે સંપૂર્ણ લાલ થઈ ગયું કે દુર્ગંધ ફરી આવતા દેખાતા તેમાંથી જે જવાબ પાસેથી નહોતો તેમાંથી આ જણાવ્યું કે પ્રમાણે જે લીલી, ક્યારેક ગુલાબી, ક્યારેક જાંબલી કે રંગની જે સપાટી હોવાનું કારણ ગ્રીસ થવા તેલ તેલ જેવું દેખાયું હતું. એ દેશની દુર્ગંધમાં આવેલી જેના કારણે ગળા સુધી ખરાબ થઈ જાય છે. આર્જેન્ટિના પરિવારમાં માત્ર પાણીના નમૂના એકત્રિત તપાસ કરવા મોકલવામાં, જેમાંથી રિપોર્ટ જોવા મળ્યું કે પાણીના લાલ ડાઈ મળી ગઈ છે.